તો આપણે એક બેનને વેટ લોસની પ્રોડક્ટ આપી હતી એક મહિના પહેલાં. તો એક મહિના પછી આપણે જાણીએ એમને કે શું રિઝલ્ટ મળ્યો છે, એના માટે આપણે અહીંયા આગળ એક મેમને મળવા માટે આવ્યા છે. તો મેમ, શું નામ છે તમારું?
મારું નામ રેખાબેન છે અને હું સુરત પર્વતગામ વિસ્તારમાં છું.
ઓકે. ઓકે, તો તમને શું પ્રોબ્લેમ હતી?
મને મતલબ મારું વજન વધારે હતું અને મને પ્રોબ્લેમ થતી હતી ઉઠવા બેઠવામાં બેસવા માટે.
ઓકે, તો તમે કઈ પ્રોડક્ટ લીધી છે?
મેં અત્યારે આ બ્યુટી લુક પ્રોડક્ટ, એમની સાથે હર્બલ ટી, તુલસી ડ્રોપ્સ અને સીએમડી ડ્રોપ લીધા છે.
ઓકે, તો તમને એક મહિનાની અંદર શું ફરક લાગ્યો?
એક મહિનાની અંદર મારું 5 કેજી વેટ લોસ થયું છે આ પ્રોડક્ટ લેવાથી મેં.
ઓકે. ઓકે, તો ફ્રેન્ડ્સ, તમે જાણી શકો છો એક મહિનાની અંદર 5 કિલો વેટ લોસ કર્યું છે મેમે. તો મેડમ, શું કહેશો તમે, આ પ્રોડક્ટ આપણે લોકોને સજેસ્ટ કરી શકીએ?
હા, પ્રોડક્ટ સારી છે અને બીજા જેમણે વેટ લોસ કરવું છે એમના માટે તો બહુ જ સારું છે. તો એમને મારું સજેસ્ટ છે કે યુઝ કરીને તમે તમારો વેટ લોસ કરી શકો છો.
ઓકે ફ્રેન્ડ્સ, તો તમે બી વેટ લોસ કરવા માંગતા હોય ને તમે બી વધતા વજનથી પરેશાન હો તો તમે સ્ક્રીન પર જે નંબર છે એના પર તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.